ઝઘડિયા તાલુકા કોર્ટ ખાતે વકીલોને ઈ કોર્ટની તાલીમ આપવામાં આવી. ઝઘડિયા તાલુકા કોર્ટ ખાતે નામદાર સુપ્રીમ કોર્ટના આદેશ મુજબ દેશની તમામ કોર્ટોને ઈ કોર્ટમાં ફેરવી ઝડપી અને પારદર્શક ન્યાય મળે તે હેતુથી પેપરલેસ કોર્ટો બનાવવાના માટે આપવામાં આવી હતી, જે સૂચના મુજબ ભરૂચ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજના પરિપત્ર મુજબ તારીખ 2 માર્ચ 2025ના રોજ સવારના ભરૂચ જિલ્લાની વિવિધ કોર્ટના વકીલોને ઝૂમ મિટિંગથી ઈ કોર્ટ અંગેની ટ્રેનિંગ આપવામાં આવી હતી. ઝઘડિયા કોર્ટ ખાતે પ્રેક્ટિસ કરતા દરેક વકીલોને આ ઝૂમ મિટિંગમાં જોડાવા માટેનો પરિપત્ર આપવામાં આવેલા હતો, જેના અનુસંધાને ઝઘડિયા કોર્ટ ખાતે બનાવવામાં આવેલ નવા કોર્ટ બિલ્ડિંગમાં ઝઘડિયા કોર્ટના જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ જેટી પટેલ તથા ઝઘડિયા વકીલ મંડળના પ્રમુખ દક્ષેશભાઈ રાંદેરિયા, ઉપપ્રમુખ ભાવિન શાહ, સેક્રેટરી અમિતભાઈ ચૌહાણ તેમજ ઝઘડિયા બારના સિનિયર વકીલ અનિલભાઈ પંડ્યા, દિલીપસિંહ નકુમ, સમસુદ્દીન શેખ, નીતાબેન રાવલ, ગીતાબેન શાહ વગેરે વકીલો તેમજ કોર્ટનો સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો અને ઝૂમ મિટિંગમાં જોડાઈને ઈ કોર્ટ અંગેનું જરૂરી માર્ગદર્શન મેળવ્યું હતું.
ચલો, નેક્સ્ટ. હવે આ તમે જો, એમણે અપલોડ જે આ અપલોડ કરી દીધા છે. આની પર ક્લિક કરીને અપલોડ કરશે એટલે અપલોડ થઈ જશે. આ બે સમન્સ એમણે ભજવવાની.